નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Manav seva cheriteble trust Bhavnagar દ્વારા તખ્તેશ્વર મહાદેવ તળેટીમાં આવેલ બજરંગદાસ બાપાની મઢુલી ખાતે શ્રીમદ bhagavat_saptah જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી શરૂ થતી ભાગવત સપ્તાહની pothi_yatra શિવવનના ટેનામેન્ટ ખાતેથી નીકળી હતી અને કથા સ્થળે પહોંચી હતી. આ પોથી યાત્રામાં ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તારીખ આઠ મે સુધી ચાલનારી આ કથામાં ભાવેશભાઈ રાવલ કથાનું રસપાન કરાવશે.